તે દ્વારકા નો નાથ મારો રાજારણ છોડું Kai <silence> sing leh mantu. Oi. Ah sing leh. <silence> ేరు ము <laughs>

શ્યામ શબુરી નો છે રામ નો ભાખણ નો ભાખણ નો વાખણ નો ચોર મારો રાજા રણ છે એણે મને માયા માયા રાજ નો ગોવાળો મારો રાજાણ છોડ છે એને મને માયા લગાડી રે